ઊંઘવા જ નથી દેતા. હું ગમે એટલું કરું તોય સારું જ ન લાગે.
હેલો દોસ્તો, harharmahadev. તો આજે અમે ફેરવે મોલ પાછા આવ્યા છીએ. ગઈકાલે અમે જ્યારે આવ્યા હતા ત્યારે અમે શું ભૂલી ગયા હતા?
બોટલ ભૂલી ગયા.
પાણીની બોટલ ભૂલી ગયા હતા. તો આજે અમે બોટલ લેવા આવ્યા.
સ્પેશિયલી પાછું આવવું પડ્યું.
ખાસ વાત એ છે કે બોટલ મળી ગઈ છે.
હા.
તો હવે આપણે બોટલ લઈને પાછા અમે બોલિંગ કરવા જઈશું. લેન અવેલેબલ છે કે નહીં ખબર નહીં, ફોન ઉપર પૂછ્યું છે, પણ અત્યારે છે.
ફોન ઉપર અવેલેબલ છે.
ત્યાં પહોંચીએ ત્યારે ખબર પડે. તો ચાલો સીધા બોલિંગ કરવા મળીએ ત્યાં.
ખરાબ છે. ઊંઘવા જ નથી દેતા. હું ગમે એટલું કરું તોય સારું જ ન લાગે. સવારમાં પાટા મારે, ઉઠાડે, ઉઠ ઉઠ ઉઠ, ઊભો થા જોઈ કહું. હાલો મારા બેડરૂમમાં જોઉં છું તમારે શું થાય. એટલા કેટલું કીધું પણ બેઠો નથી થતો. તું બેઠો થા, બેઠો થા, ઊંઘવા દ્યો ને. એટલે કેટલું કીધું પણ બેઠો નથી થતો. તું ઊભો થા, રોજ રોજ હાલવાને ચાલવામાં નખરા, કપડા પહેરે ત્યારે કરે કાચ સામે નખરા, નવા નવા કપડા પહેરી રોજ કરે લફરા, તને જન્મ આપી મારા દાડા એ ખપરા.
ઊભો થા.
આટલું કહું તોય ઊભો નથી થતો. તું ઊભો થા, ત્યાંનો તને ઊભો કરું તોય તું નથી થતો.
ઊભો થા.
ઊભો થા, એટલે કેટલું કીધું પણ બેઠો નથી થતો.
ઊભો થા.
તું ઊભો થા, ત્યાંનો તને બેઠો કરું તોય તું નથી થતો.
ઊભો થા.
ઊભો થા,
ઊભો થા.
જલસા કર બાપુ જલસા કર, જાય બધા તેલ લેવા જલસા કર. જલસા કર બાપુ જલસા કર, જાય બધા તેલ લેવા જલસા કર.
ફાઇનલી આપણે દોસ્તો, ફાઇનલી આપણે અહીંયા એમએફ બોલિંગમાં આવી ગયા છીએ. અંદર પ્રાઇઝિંગ જોઈએ છે શું શું છે તમને બતાવું. અહીંયા સાંજે 7 વાગ્યા પછી અનલિમિટેડ હોય છે. પર પર્સન $20 સમથિંગ છે. આપણે જોઈએ અવેલેબલ હશે લેન તો રમી કાઢશું, નકર પછી કંઈક બીજી વાત.
આવી ગઈ તને?
મને થોડીક લૂઝ પડે છે. તને?
મને લેસ ટાઈટ બાંધે એટલે થઈ જાય. અહીંયા બોલવાનું રેકોર્ડિંગ કરે છે કે મેં મ્યુટ જ કર.
એટલા આડો પડી ગયો. બે પોઈન્ટ.
લોક બોલિંગ રમી લીધું છે અને હવે ઘરે જઈને ખાઈ પીને અને પછી વાતું ચીતું કરીને સૂઈ જશું. તો ગુડ નાઇટ એન્ડ harharmahadev. બને રહો કાલે નાયગ્રા.